મૂળ જામનગર જિલ્લાના કાલાવાડ તાલુકાના ખારાવેડા ગામના વતની 54 વર્ષીય ભરતભાઈ દિનેશભાઈ શશાંગિયા, પત્ની વનિતાબેન, પુત્ર હર્ષ હાલ એકાદ વર્ષથી અમરોલી છાપરા ભાટાના રોડ ઉપર એન્ટેલિયા ડ્રીમ રેસિડેન્સીમાં C2 બિલ્ડિંગમાં રહેતા હતા. હીરામાં મંદીને પગલે નોકરી છૂટી જતા ભરતભાઈ વોચમેન તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. હર્ષ ફાઇનાન્સ કંપનીમાં લોન એજન્ટ તરીકે કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતા હતા. આ પરિવારે પોતાનો ફ્લેટ રૂપિયા 22 લાખમાં હિતેશ સંજયભાઈ પટેલે વેચવા કાઢ્યો હોય, જેમાં દલાલ રાજુભાઈ આંબલિયા મારફતે 1 લાખ રૂપિયા ટોકન પેટે પણ લઈ લેવાયા હતા. ફ્લેટ ખરીદનારને જાણ થઈ કે મકાન પર બેંકના હપ્તા ચડી ગયા છે. ભરતભાઈ અને પુત્ર હર્ષ સાથે ફ્લેટનો સોદો કેન્સલ કરવાનું કહી રૂપિયા 1 લાખ પરત માંગવાની શરૂઆત કરી. ટોકનના રૂપિયા પરત ન આપી શકાતા અને લોનના હપ્તા પણ બાઉન્સ થયા હોવાથી હિતેશ, તેનો પિતા સંજય અને દલાલ રાજુ દ્વારા સતત ત્રાસ આપી ઘરે આવી મારવાની ધમકી પણ આપતા હતા. જોકે 7 માર્ચે શુક્રવારે રાત્રે ઘરમાં ભરતભાઈ, પત્ની વનિતાબેન અને પુત્ર હર્ષ ઝેર ગટગટાવી લીધું. ત્રણેયને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોય, જ્યાં સારવાર દરમિયાન ત્રણેયનું શુક્રવારે મોડી રાત્રે મૃત્યુ નીપજ્યું હતું. ભરતભાઈ સહિતને ધમકી આપનારા હિતેશ, સંજય, દલાલ રાજુ દ્વારા આપઘાત કરવાનું પગલું ભર્યાનો ઉલ્લેખ કરાયો હોય, જેમાં સુસાઇડ not કબજે કરી ખાનગી કંપનીમાં નોકરી કરતા હિતેશ સંજયભાઈ પટેલ, રત્ન કલાકાર તરીકે કામ કરતા તેના પિતા સંજય મફતલાલ પટેલ અને મકાન દલાલ રાજુ હરજીભાઈ અંબાલિયાની ધરપકડ કરવામાં આવી છે.
સર, કઈ સામૂહિક આપઘાતની ઘટના બની હતી, ત્યારબાદ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, કઈ રીતની કાર્યવાહી હતી અને કોણ કોણ આરોપી પકડાયા છે?
છપરાભાઠા વિસ્તારમાં એન્ટેલિયા ડ્રીમ્સ ફ્લેટમાં ત્રણ લોકોએ સામૂહિક આત્મહત્યા કરેલી. એ બાબતે તાત્કાલિક ગુનો દાખલ કરી અને સુસાઇડ not આધારે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલ છે.
સાહેબ, આ આપઘાત કરવા પાછળનું શું કારણ સામે આવ્યું છે?
તપાસની પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે જે મરણ જનાર હતા એ લોકોએ ફ્લેટ પોતાનો 22 લાખમાં સોદો કરેલો અને 1 લાખ ટોકન પેટે લીધેલા. આ ત્યારબાદ ફ્લેટ ઉપર લોન ચાલતી હતી એ સામેવાળાને ખબર પડતા આ લોકોએ 1 લાખ ટોકન પાછું માગેલું અને એ ઉઘરાણીમાં સામેવાળા દબાણમાં આવી અને સુસાઇડ કરેલાનું જાણવા મળે છે.
Bureau report, Channel Eye Witness.